તો આ તરફ રથયાત્રાને લઈને અમદાવાદ શહેર પોલીસનું foot patrolling. Crime branch, cyber crime અને SOGએ ફૂટ પેટ્રોલિંગ કર્યું. રથયાત્રાના પંદર કિલોમીટરના રૂટ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું. મંદિર, સરસપુર અને પોળોના થ્રીડી મેપ બનાવવામાં આવવાના છે. થ્રીડી મેપ બનાવવા માટે ખાનગી યુનિવર્સિટીની મદદ પણ લેવાઈ છે. મોડી રાત્રે એકસો વીસ બાઇકો સાથે પણ પેટ્રોલિંગ કરવામાં આવશે.
એક ફૂટ પેટ્રોલિંગના આયોજન કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત દરરોજ મોડા રાત પણ ચેકિંગ, કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આજે તમામ બ્રાન્ચોના અધિકારીશ્રીઓ પણ ભેગા થઈને માનનીય જેસીપી સાહેબની અધ્યક્ષતામાં આપણે ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવી છે, જેમાં તમામ પ્રકારનો સંવેદનશીલ પોઈન્ટ ચેક કરવામાં આવી રહ્યું છે. તે સાથ સાથે આપ સૌ મીડિયાના ભાઈઓ મારફતે આપણે એક સંદેશ મોકલવામાં આવી રહ્યું છે કે આપણે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સીસીટીવી પ્રોજેક્ટ છે, જેમાં પબ્લિક સેફ્ટી એક્ટ બે હજાર બાવીસના અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, તે અનુસંધાને ઘણા બધી જગ્યાઓ લોકોનો બહુ સારા સહકાર મળ્યા છે અને તેમના દ્વારા સીસીટીવીઓ પણ ગોઠવવામાં આવેલું છે. એ જ પ્રમાણે આપણે જે આગામી રથયાત્રા છે તેમજ ખૂબ જ સારી રીતે જુદી જુદી ટેકનોલોજીનો વપરાશ કરીને આપણે અપેક્ષા છે કે શાંતિથી અને સારી રીતે રથયાત્રાનો બંદોબસ્ત કરવામાં આવશે અને શાંતિથી આપણે રથયાત્રા પસાર થશે.